અમદાવાદીઓ ફ્લાવર શોની સાથે સાથે નાઇટ ફ્લાવર પાર્કની મજા માણી શકશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તારીખ એક જાન્યુઆરીથી ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ સાત દિવસના શોને કારણે આ ફ્લાવર શો ત્રણ જાન્યુઆરીના રોજ ખુલ્લો મૂકવામાં આવશે. શહેરના રિવરફ્રન્ટમાં આવેલા ગ્લો ગાર્ડનમાં આ પાર્ક બનાવવામાં આવ્યો છે, જે નાગરિકો ત્રણ જાન્યુઆરીથી તેની મજા માણી શકશે. આ ફ્લાવર શો જંગલની થીમ પર બનાવવામાં આવ્યો છે, જેમાં ચાલીસથી વધુ પ્રાણીઓ અને કાર્ટૂનના કેરેક્ટર પર સ્કલ્પચર બનાવવામાં આવ્યું છે. આ ફ્લાવર પાર્કમાં નાગરિકોને ફ્લાવર શોની ટિકિટમાં જ એન્ટ્રી મળશે.
ફ્લાવર પાર્કમાં જ અત્યારે ગ્લો ગાર્ડન જે છે, નાઇટ ફ્લાવર પાર્ક રીતે જે છે અમે આને જેને કહીએ છીએ, આનો અમે અહીંયા જે છે લગાવ્યો છે ને એ જે છે ફ્લાવર શો જ્યારે ચાલુ થશે આના સાથે જે છે પબ્લિક માટે ખુલ્લો મૂકવામાં આવશે. અત્યારે જે છે ફ્લાવર શો સાથે આની કોઈ અલગથી ફી નહીં રાખવામાં આવશે, કોઈ અલગથી એન્ટ્રી ફી નહીં રાખવામાં આવશે, પણ ફ્લાવર શો પત્યા પછી જે છે અલગથી ફી પણ નક્કી કરવામાં આવશે અને આનો જે સમય છે સમર અને વિન્ટરમાં અલગ અલગ રાખવામાં આવશે. કેમ કે આની જે છે આ ફ્લાવર ગ્લો ગાર્ડનની સારો જે દેખાય છે જ્યારે અંધેરો થઈ જાય ત્યારે દેખાય જાય છે અને આમાં સમરમાં જે છે અમે વિચારીએ છીએ કે સાડા સાતથી પછી જે છે ચાલુ થશે અને વિન્ટરમાં જે છે સાડા છથી પછી ચાલુ થશે.